મસ્ત મજાની દશામાની મૂર્તિઓ છે અહીંયા બધી. જો
ફૂલ અને આ દશામાનો શણગાર તો બંગડી, નખપાલીશ અને દશામાની મૂર્તિ, વાર્તાની સોપડી. તો આપણે પેલા સ્થાપના કરશું.
નદી કાંઠે જઈને તે સ્ત્રીઓને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો એવો બધે મજામાં જઈશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે જો આપણે સાંજે vlog સ્ટાર્ટ કર્યો છે, કારણ કે શું છે ખબર તમને? કેમ કે દશામાની મૂર્તિ લેવા હવે દશામાના વ્રત આવી જશે. તો અમારે જો અમારા મેડમ છે ને દશામાનું વ્રત રહી છે, તો જો મસ્ત મસ્ત vlog તમને જોવા મળશે હવે દશામાના અને વ્રતના. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. અને આપણે જવાનું છે દશામાની મૂર્તિ લેવા. તો જો આ અમારા અત્યંતા બેન, જો કા બેન બા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં ને?
વાહ વાહ, વાળવા મળ્યા.
હા.
અરે વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશો. મસ્ત મસ્ત આપણે જવાનું છે દશામાની મૂર્તિ લેવા. એટલે મેં અત્યંત બેને કીધું, મેં તું ફટાફટ વાળી નાખ, અમારે આમે ત્યાં મોડું થઈ ગયું છે, તો આપણે ફટાફટ જઈએ હવે દશામાની મૂર્તિ લેવા.
હા તે સાચી વાત છે, મોડું થઈ ગયું ઘણું. કા
હા, બધી સામગ્રી લાવવાની છે, પૂંજાપો ને કોઈ આપણે સુંદડી ને બધું બાકી જ છે, તો અત્યારે લેવા જવાનું છે.
જો પપ્પા,
હા,
ચલો કન્ટિન્યુ.
વાહ વાહ
વ્લોગમાં બન્યા રહેજો.
વાહ વાહ, સારું હાલો જઈએ હવે.
હાલો તો આપણે જવું છે મૂર્તિ લેવા, તો પૈસા વગર તો કઈ નહીં હાલે, તો આપણે બાપા પૈસા માંગી લઈ. સોળી ફોલવા માંડ્યા,
હા, સોળી બેઠી જ મેં કીધું અમુક થઈ જાય ને એમ.
લાવો લ્યો પૈસા, દશામાની મૂર્તિ લઈ આવીએ.
હા, લઈ આવો.
કાલથી શરૂ થાય છે.
પૈસા દેવા જો દશામાની મૂર્તિના.
હાલે દેવા તો પડે ને,
આવી
કાઢીને તો રાખી લીધા.
થઈ રહ્યા એટલે
લાટ લાટ ઘણા એટલા તો પૂંજાપો ને સુંદડી ને બધું લેતા આવશું એમ.
આ બધું લઈ લેજો કે ફ્રૂટ ને કાંઈક ફૂલ છે કે એ આ છે આ.
હા તે વાંધો નહીં, હારું હાલો જાય હો અમે હવે. હા હારું હાલો તો આપણે જઈએ હવે મૂર્તિ લેવા.
સારું ફેમિલી, હવે દશામાની મૂર્તિ લેવા આવી ગયા છે આપણે. તો મસ્ત મજાની દશામાની મૂર્તિ છે. હા, તો મસ્ત મજાની દશામાની મૂર્તિઓ છે અહીંયા બધી. જો જો આ અમારે પસંદ કરે છે હવે કેમ છે કેમ નહીં. તો આ મસ્ત મૂર્તિ છે અને હવે જોઈએ હવે માતાજીનું પસંદ કરીએ હવે કેમ લાગે કેમ નહીં. અહીંયા તો બધા બધે છે અને ઘણા આવી જાય. જો મૂર્તિ લેવી, હા તો અહીંયા ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જશે. જો
આ મૂર્તિ ગમી મને.
સારું, જો દશામાની મૂર્તિ લઈ લીધી છે.
મસ્ત શણગાર વાળી લીધી, મસ્ત મળી ગઈ, સરસ
હે, જો મસ્ત શણગારવાળી દશામાની મૂર્તિ લઈ લીધી છે.
સરસ મસ્ત.
જો અત્યંતાબેન કેમ છે? હે,
હે
જો અહીંયા મસ્ત છે અને અહીંયા બધા જો અહીંયા બધા લે છે.
સારું. જો તો આપણે દશામાની મૂર્તિ લઈને ઘરે વહી આવ્યા છે. ઈ દશામાની મૂર્તિમાં જો તમને દશામાં તો બતાવી જ દીધા છે. મસ્ત પૂંજા પણ બધું લીધું છે. આમાં આપણે નાગરવેલના પાન છે, પછી આ છે આસોપાલવના પાન, ફૂલ અને આ દશામાનો શણગાર તો બંગડી, નખપાલીશ અને ચાંદલા લઈ લીધું છે.
આસોપાલવ.
અને આમાં જો પૂંજાપો છે. આપણે દશામાની સુંદડી લીધી હતી, પણ આમાં જો દશામાનું ઓઢાડેલી હારે આવી જ છે, તો આ સુંદડી આપણે પડી રહે, કાંઈ વાંધો નહીં. એ નામને એવી છે તો વાંધો નહીં. આ જો આપણે થાપણ લઈ લીધું છે અને આ પૂંજાપો લઈ લીધો. જો મસ્ત પૂંજાપો લઈ લીધો. આ દશામાનો પૂંજાપો છે અને આમાં રૂ લઈ લીધું છે આપણે વ્હાઈટ કરવા, જો હે કે નહીં. તો જો એટલી વસ્તુ મસ્ત મસ્ત બધી આવી ગઈ. દશામાની ફૂલે ફૂલ તૈયારી કરી નાખી. આપણે બાજોઠ લીધો અને બાજોઠની હવે આપણે માંડવી બનાવવાની છે. માંડવી એટલે કે આમ માંડવો બનાવવાનો છે. તમને બતાવશું સવારે પૂંજા અને માંડવો કઈ રીતના બનાવીએ એમ. જો આ બધી લાકડીઓ છે, આપણે આ લાકડીઓ બાંધીને આ રીતના બનાવવાનો છે. તો આગળ બનાવીને તમને બતાવું કઈ રીતના બનાવ્યો એમ.
તો ફેમિલી જો અહીંયા અમે માંડવી બનાવવાનું શરૂ કરી દીધું છે. મારા દાદા અહીં સરસ મજાની માંડવી બનાવવા મળ્યા છે. દાદા શું કરો?
હા, બોલો.
માંડવી બનાવો?
હા, હમણાં દશામાના વ્રત આવે છે શ્રાવણ મહિનામાં, એટલે તારા મમ્મી વ્રત રહે છે દશામાનું. લ્યો ભાઈ, એટલે 10 દિવસ સુધી આ માંડવી બનાવવાની હોય, એટલે માતાજીનું સ્થાપન કરી અને માંડવી એવી રીતે બનાવવાની.
હા, અહીં જરો બાજટ.
હા, જો આની ઉપર સ્થાપન કરવાનું માતાજીનું, 10 દિવસ ઉપવાસ કરવાના અને દશામાના વ્રત ચાલુ કરવાના છે. એટલે માતાજીને આમાં પધરામણી કરવાની દશામાની મૂર્તિની, અને 10 દિવસ સુધી એની પૂજા કરવાની અને આરતી, ભજન, કીર્તન કરવાના અને આ માંડવી બનાવવાની છે દશામાની.
હા.
એટલે ફૂલ તૈયારી કરીએ છીએ માતાજીની.
હા, જો અહીંયા જે શેર લાકડી દેખે ને નાની નાની, ઈ ઈ એક અહીંયા લગાડવાની, એક આમ લગાડવાની, એક અહીંયા ને એક આમ, એટલે ચાર લાકડી થઈ જાય. જો અમારા દાદા બતાડે.
અહીં લગાડવાની છે, બરાબર.
હા
દશામાને આવી રીતે આમ લાકડી હમણાં હું બાંધી દઉં એટલે માંડવી માતાજીની તૈયાર થઈ જશે.
હા હા, જો અહીં લીરાથી છે ઈ બાંધવાનું છે માંડવી, અને પછી ઉપર આખું કપડું નાખી દેવાનું છે.
હાડી નાખવાની, હાડી નાખી અને માતાજીના મંદિર જેવું બનાવી દેવાનું.
હા.
પછી એમાં મૂર્તિ પધરાવવાની, માતાજીનું સ્થાપન કરવાનું અને 10 દિવસ સુધી આપણે બધાને ભજન, કીર્તન, ધૂન, આરતી બધું કરવાનું હો.
હા,
હા હા, વહેલું ઉઠી જવાનું.
વહેલું ઉઠી જવાનું.
જો મારા દાદાની સરસ મજાની માંડવી બનાવે છે. મેં તો થોડીક ઘણી મહેનત કરવા લાગી, હજી બની નથી, જ્યારે બને ને ત્યારે ફેમિલી અમે કહેશું.
સારું, તો આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવાર હવારમાં બધાને જય શ્રી કૃષ્ણ આપણે તો કરી જ લીધા છે. તો મસ્ત જ આપણે દશામાની માંડવીને એવું બનાવી નાખ્યું છે. સાંજે મૂર્તિને એવું લઈ આવ્યા હતા, બતાવું તમને. આપણે થાપનાને એવું અત્યારે કરવાનું છે. ફેની પપ્પા ઉઠી ગયા, બાઈ ઉઠી ગયા, બધા જાગી જશે વહેલા વહેલા 5:30 વાગ્યાના, 6 વાગ્યાના. જો મસ્ત માંડવી આપણે બનાવી નાખી. બધી સામગ્રી લીધી છે, અખંડ દીવાની, અહીં ફૂલ પાંદડી બધી લઈ લીધી, કંકુ, ઘી, દશામાની મૂર્તિ, વાર્તાની સોપડી. તો આપણે પેલા સ્થાપના કરશું, પછી કરશું દશામાની વાર્તા. જો મસ્ત આ રીતના ચેક કર્યું. ચાલો આપણે સ્થાપના કરી નાખીએ. અને અત્યારે તો મુહૂર્ત એ સારું છે એટલે અત્યારમાં જ કરવાની છે. તો અત્યારમાં આપણે સ્થાપના કરી. ફેન પપ્પા ઉઠી ગયા છે કા?
હા, જો અત્યારે ઉઠી જાઓ. અને આ આપણે આ વિડીયો છે ને કાલે સ્ટાર્ટ કર્યો હતો એટલે, અને આજ બીજો દિવસ છે સવારે સ્થાપનાનો, એટલે બધાને તો ગુડ મોર્નિંગ, બરાબર ને?
નાહી ધોઈને એ ફ્રેશ થઈ ગયા. સારું, હાલો હવે દશામાની સ્થાપના કરી નાખી.
હા, મસ્ત સ્થાપના કરી નાખી.
તો આપણે મસ્ત દશામાં પધરાઈ દીધા. આપણે કળશની સ્થાપના કરવાની છે. કળશની સ્થાપના આપણે કળશમાં લોટી લેવાની, શ્રીફળ લેવાનું. મસ્ત આપણે જો અહીંયા શ્રીફળમાં હાથીઓ કરી નાખશું. પછી આપણે લોટીમાં 5 સેન્ડલા કરી નાખશું અને 5 આસોપાલવના પાન મૂકશું. આ રીતના કળશનું સ્થાપન કરવાનું, દશામાનું સ્થાપન, કળશનું સ્થાપન, પછી અખંડ દીવો પ્રગટાવવાનો અને પછી આપણે પૂજા ચડાવી દેવાની. તો મસ્ત કળશ આપણે તૈયાર કરી નાખ્યું. કળશની સ્થાપના કરી દીધી, દશામાની સ્થાપના કરી નાખી. જય દશામાં મારી માં. આ રીતના કળશની સ્થાપના કરી નાખવાની આપણે. હવે આપણે જે અખંડ દીવો છે, જો આ દસે દસ દિવસ રાખવાનો, મસ્ત વ્હાઈટ ને એવું કરી નાખ્યું છે. આપણે આ દીવો પ્રગટાવી નાખશું. તો મસ્ત દશામાની સ્થાપના કરી નાખી, પૂજા ચડાવી દીધી, મસ્ત દશામાને આપણે બેહાડી દીધું. હવે મારે શ્રીફળ વધારવાનું છે. શ્રીફળ વધારીને આપણે દશામાનું વ્રતનું પ્રારંભ કરશું, એમ કે શરૂઆત કરશું. પછી આપણે વાર્તા અને આરતી. શ્રીફળ વધારી નાખું. જય દશામાં મારી માં.
તો આ દશામાનો દોરો છે. આપણે મેઇન વાત તો આ જ કહેવાય કે દશામાનું વ્રત તો પછી પહેલા આપણે દશામાના દોરા લીધા ને એ રીતના કહેવાય. તો આપણે દશામાનો દોરો લીધો અને બધાય વર્ષો વર્ષ બદલતા હોય, પણ મેં આ એકનો એક જ દોરો રાખ્યો છે. મારે ઓણ ચોથું વર્ષ છે. આપણે કંકુ સાંડલા કરી દેવું અને 10 ગાંઠ વાળ દેવું દશામાના દોરાને, એટલે એ જ હાસું કહેવાય. 10 ગાંઠ વાળવાની હરખી ગણીને પછી કંકુના ચાંદલા લગાવવાના. રોજ વાર્તા કરીને આરતી કરીને આપણે એક ગાંઠ છોડવાની.
કિનારે સ્ત્રીઓ સ્નાન કરવા આવી હતી. નદીને કિનારે રાજાનો મહેલ હતો. આટલી બધી સ્ત્રીઓને જોઈને ઝરૂખામાં બેઠેલી રાણીને નવાઈ લાગી. તેમણે દાસીને પૂછ્યું, આજે આટલી બધી સ્ત્રીઓ કેમ આટલી વહેલી નદીએ નહાવા આવી છે? દાસીએ નદી કાંઠે જઈને તે સ્ત્રીઓને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ એટલે વહેલા આવ્યા છીએ. દાસીએ આવીને રાણીને આ વાત કરી. રાણીને નવાઈ લાગી. તેણે તેમાંની એક સ્ત્રીને બોલાવી અને દશામાના વ્રત વિશે પૂછ્યું તો તે સ્ત્રીએ હવે તમને સમજાયું હશે કે કોઈપણ દેવદેવીની અગર કોઈ વ્રતની અવગણના કરવાથી કેવી બુરી દશા થાય છે. હવેથી તમે કોઈ પણ દેવદેવીની નિંદા કરશો નહીં, કોઈ પણ વ્રતને વખોડશો નહીં. આટલું કહી ડોશીમા રૂપે આવેલા દશામાં અંતર્ધ્યાન થઈ ગયા. બધા રથમાં બેસી આગળ વધ્યા ને રાણીને બહેનપણીના ઘર આગળ આવ્યા. આ એ જ બહેનપણી હતી કે જેણે પ્રથમ મુલાકાત વખતે રાણીને ધુતકારી કાઢી હતી. તો ફેમિલી, આપણે વાર્તા જો દશામાની આપણે વાંચી લીધી, પૂરી કરી લીધી અને હવે આરતી આપણે ગાવાની છે અને આરતી ઉતારવાની છે. તો અહીંયા આરતીની તૈયારી કરી લીધી કા?
હા, બધા આવી જાવ આરતી કરવા.
મારી મમ્મી અહીંયા બેસી જશે અને આરતી હવે કરવાની છે, તો આરતી સ્ટાર્ટ કરી દઈએ.
દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની. તો આપણે દશામાની પૂજા આરતી બધું કરી લીધું, સ્થાપના કરી નાખી, મસ્ત દશામાન સ્થાપન થઈ ગયું. આજથી દશામાનું વ્રત થઈ ગયું છે શરૂ. દશામાનો પહેલો દિવસ, દિવાસાનો પહેલો દિવસ, એટલે કે દશામાનો પહેલો દિવસ. તો સારું, આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. અને ખાસ કરીને કોમેન્ટમાં જય દશામાં લખવાનું નહીં ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.